રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગમાં મોતનો આંકડો છે તે 20થી વધી ગયો છે અને આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. હજુ પણ રેસ્ક્યુ ઓપરેશન છે તે ચાલુ છે. એફએસએલની ટીમ પણ તપાસ માટે છે તે પહોંચી ચૂકી છે ને આ દ્રશ્યો છે, આપ સીધા દ્રશ્યો છે આપ જોઈ શકો છો. અત્યારે ટીઆરપી ગેમ ઝોનમાં હજુ પણ રેસ્ક્યુ ઓપરેશન છે તે અત્યારે ચાલુ છે ને અત્યારે એફએસએલની ટીમ પહોંચી ચૂકી છે. હજુ કાટમાળ છે તેમાં અનેક લોકો દબાયેલા હોવાની આશંકા છે તે સેવાઈ રહી છે ને એટલે જ અહીંયા અત્યારે જોઈ શકાય છે રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. મોટી સંખ્યામાં ફાયરના જવાનો આ રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાયા છે ને અત્યાર સુધીમાં 22થી વધુ લોકોના મૃતદેહ છે તે અહીંયાથી બહાર કાઢવામાં આવ્યો છે ને હજુ પણ મોતનો આંકડો છે તે વધી શકે છે તેવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે, કારણ કે એક બાજુથી હજુ મૃતદેહો છે તે કાઢવામાં આવે છે, ત્યારે બીજી બાજુ તમામ જે કાટમાળ છે તે પડેલો છે ત્યાંથી હજુ મૃતદેહો છે હજી કાઢવાના બાકી છે. ત્યાં પણ કેટલાક લોકો ફસાયા હોવાની પૂરેપૂરી શક્યતા છે તે અત્યારે સેવાઈ રહી છે ને અત્યારે હાલ આ દ્રશ્યો છે તે એફએસએલની ટીમ પણ પહોંચી છે, ફાયર બ્રિગેડની ટીમ પણ છે તે પહોંચી ચૂકી છે ને અત્યારે આ દ્રશ્યો છે તે ખૂબ જ ગંભીર દ્રશ્યો છે, કારણ કે 22 22 લોકોના મોત થઈ ચૂક્યા છે. ફાયર એનઓસી જે છે તે કોઈપણ પ્રકારની તપાસ કર્યા વગર આપી દેવામાં છે તેવો પણ આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે.